દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડને જામીન મળ્યા છે. દાહોદની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે બંનેને રૂપિયા પચાસ હજારના જામીન ઉપર મુક્ત કર્યા છે. ત્યારે આ નિર્ણયથી જિલ્લામાં ફરી એકવાર ચર્ચા મચી ગઈ છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લામાં ગાજેલા એકોતેર કરોડના મનરેગા કૌભાંડ કેસમાં નવો વળાંક આવ્યો છે. આ કૌભાંડમાં સંડોવાયેલા રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડને આજે દાહોદની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે રૂપિયા પચાસ હજારના જામીન ઉપર મુક્ત કરવાનો હુકમ કર્યો છે. આ કેસમાં ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના ગામોમાં એકોતેર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદમાં કુલ પાંત્રીસ એજન્સીઓ સામે ગુનો નોંધાયો હતો, જેમાંથી એક એજન્સી બળવંત ખાબડની હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે ચૌદ લોકોની ધરપકડ કરી હતી, જેમાં મંત્રીના બે પુત્રોનો પણ સમાવેશ થાય છે. ધરપકડ બાદ પોલીસે આરોપીની પૂછપરછ માટે રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડ પૂર્ણ થતા તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. આજે અઠ્ઠાવીસ મેના રોજ મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રોના વકીલે દાહોદની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં જામીન માટે અરજી દાખલ કરી હતી. કોર્ટે આ અરજીની સુનાવણી કરી બળવંત ખાબડ અને કિરણ ખાબડને રૂપિયા પચાસ હજારના જામીન પર મુક્ત કરવાનો આદેશ આપ્યો છે. આ નિર્ણયથી રાજકીય અને સામાજિક વર્તુળોમાં ચર્ચાનો નવો દોર શરૂ થયો છે. આ કૌભાંડે દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. આ મામલે હજુ પણ તપાસ ચાલુ છે અને પોલીસ અન્ય આરોપીઓની ધરપકડ અને તપાસમાં નવા ખુલાસાઓની શક્યતા વ્યક્ત કરી રહી છે. ત્યારે મંત્રી પુત્રના જામીનના આ નિર્ણયથી આ કેસની આગળની કાર્યવાહી પર બધાની નજર રહેશે.